નમસ્કાર શિક્ષક મિત્રો, હાલ આપણે ધોરણ 3થી 10ના શિક્ષકોની વ્યવસાયિક તાલીમના પ્રથમ ફેઝ પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે બીજા ફેઝના મોડ્યુલનો latest news આવી રહ્યા છે. તો તેની વાત કરીએ તો શિક્ષક સજ્જતા મોડ્યુલ 2 એટલે કે કોર્સ 2ના તારીખ 16/8/2024થી 15/9/2024 દરમિયાન સ્વિફ્ટ ચેટ બોટ પ્રશિક્ષક પર ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, આપણે પ્રથમ જે કોર્સ છે એના 10 મોડ્યુલની તાલીમ 15/8/2024 સુધીમાં પૂર્ણ કરવાની છે અને 16/8થી આ મોડ્યુલ ચાલુ થવાનું છે. તો આ મોડ્યુલ પણ 15/9/2024 સુધીમાં આપણે બીજો કોર્સ છે તે પણ પૂરો કરી લેવાનો છે. મિત્રો, જે રીતે પ્રથમ મોડ્યુલમાં 10 કોર્સ હતા તેમ બીજા મોડ્યુલમાં એટલે કે બીજા કોર્સમાં કુલ 8 મોડ્યુલ સમાવિષ્ટ છે, જેમાં પ્રથમ છે અસરકારક પાઠ આયોજન અને વર્ગખંડ અમલ, બીજું મોડ્યુલ છે એચઓટી પ્રશ્નોની સમજ અને રચના, ત્રીજું છે ગુણોત્સવ 2.0, ચોથું સાયબર સેક્યુરિટી, પાંચમું છે ભાષાકીય, ગાણિતિક, વૈજ્ઞાનિક અને ડિજિટલ સાક્ષરતા, છઠ્ઠું છે ICT initiative by GCERT and NCERT, સાતમું મોડ્યુલ છે શિક્ષણ વિભાગની પહેલ વિવિધ યોજનાઓ અને આઠમું મોડ્યુલ છે ચાઇલ્ડ રાઇટ્સ એન્ડ પ્રોટેક્શન. મિત્રો, પ્રથમ કોર્સ હતો તેમાં 10 મોડ્યુલ હતા અને બીજો કોર્સ છે તેમાં કુલ 8 મોડ્યુલ સમાવિષ્ટ છે. જે શિક્ષક મિત્રો સ્વિફ્ટચેટનો ઉપયોગ કરે છે તેને બોટના ઉપયોગથી આ કોર્સમાં જોડાવાનું રહેશે. દરેક શિક્ષકે જોડાવવા માટે પોતાની શાળાનો કોડ અને પોતાનો ટીચર કોડ એન્ટર કરવાનો રહેશે. અહીં જે લિંક આપેલી છે તમારી સ્ક્રીન પર, એ લિંકના માધ્યમથી પણ તમે કોર્સ 2માં જોઈન્ટ થઈ શકશો. જે શિક્ષકોને તેમના ટીચર કોડ દ્વારા સ્વિફ્ટ ચેટ બોટ મોડ્યુલ ખુલતું ન હોય તો તેમણે પ્રથમ તાલુકાના એમઆઈએસ ઓફિસરનો સંપર્ક કરી પોતાની વિગતો ટીચર પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે અને ત્યારબાદ જ શિક્ષક સ્વિફ્ટ ચેટ બોટ પ્રશિક્ષણની તાલીમમાં જોડાઈ શકશે. રજિસ્ટ્રેશનમાં આપેલ વિગતો પૈકી લાગુ પડતી વિગતો ફરજિયાત ભરવાની રહેશે. આ તાલીમમાં જોડાવા સંબંધી કે તાલીમ દરમિયાન તેમજ શૈક્ષણિક પ્રશ્નો કે મુશ્કેલીઓ માટે સંબંધિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનનો સંપર્ક કરવાનો રહેશે. 15 ઓગસ્ટ 2024 પછી ફેસ ટુ ફેસ મોડમાં ધોરણ 3થી 10ના શિક્ષકો માટે પ્રથમ સત્રના 3 દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવશે, જેમાં લર્નિંગ આઉટકમ્સ આધારિત વિવિધ ઇનોવેટિવ પેડાગોજી આધારિત ધોરણવાર અને વિષયવારનું શિક્ષણ કાર્ય એનઈપી 2020માં સૂચવ્યા અનુસાર ક્લાસરૂમ ટ્રાન્ઝેક્શનમાં મદદરૂપ થઈ શકે તેવા વિષયો આવરી લેવામાં આવેલ છે.
માટે સંદર્ભ દર્શિત પત્ર અન્વયે પ્રથમ શિક્ષક સજ્જતા મોડ્યુલ 1ની ઓનલાઈન તાલીમ 15/7/2024થી શરૂ કરવામાં આવેલ. રાજ્યના ઘણા બધા શિક્ષકોશ્રીઓએ આ તાલીમ મેળવી લીધેલ છે. આમ છતાં કોઈ કારણસર જે શિક્ષકોએ મોડ્યુલ 1 એટલે કે કોર્સ 1ની ઓનલાઈન તાલીમ મેળવવાની બાકી હોય તો સત્વરે તાલીમ મેળવવાની રહેશે. ઓનલાઈન તાલીમ શિક્ષક સજ્જતા મોડ્યુલ 1માં 10 કોર્સ અને મોડ્યુલ 2માં 8 કોર્સનો સમાવેશ કરવામાં આવેલ છે. આમ બંને મોડ્યુલ્સમાં કુલ 18 કોર્સ સમાવિષ્ટ હશે અને તેને શિક્ષકો માટેની 50 કલાકની વ્યવસાયિક સજ્જતા તાલીમ સાથે સાંકળી લઈ પ્રથમ મોડ્યુલની 10 કલાક અને બીજા મોડ્યુલની 10 કલાક એમ કુલ મળીને 20 કલાક વ્યવસાયિક સજ્જતા તાલીમ તરીકે ગણવાનું નક્કી કરવામાં આવેલ છે. શિક્ષકોની વ્યવસાયિક સજ્જતા વધારવા માટેના પ્રયત્નો કરવા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં ભાર આપવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 પ્રકરણ 5માં સતત વ્યવસાયિક તાલીમ અંતર્ગત મુદ્દો 5.15 જણાવે છે કે teachers will be given continuous opportunities for self improvement and to learn the latest innovations and advances in their professions. તેથી રાજ્યના ધોરણ 3થી 10ના તમામ શિક્ષકો માટે ઓનલાઈન અને ફેસ ટુ ફેસ એમ બંને મોડમાં તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. Thank you મિત્રો, જો તમને મારો વિડીયો ઉપયોગી થતો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ શૈક્ષણિક સમાચારો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.